જાફરાબાદના મોટા માણસાના ખેડૂતની સોળ વીઘાની મગફળીનો પાક ફેલ જતા પાથરા સળગાવ્યા હતા. આ સાથે ડુંગળીના પાકમાં પશુઓને ચરિયાણ માટે ખુલ્લું મૂક્યું હતું. મગફળી અને ડુંગળીનો પાક નિષ્ફળ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. માવઠાની અસર ઉતર્યા બાદ આખરે ગુજરાતના દ્વારે શિયાળાએ ટકોરા મારવાનું શરૂ કરી દીધું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાશે, જેના કારણે ઠંડીના પ્રમાણમાં નોંધપાત્ર વધારો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નજીક આવેલા આદરી ગામે દરિયા કિનારે પ્રી વેડિંગ શૂટ દરમિયાન એક યુવતી દરિયામાં ડૂબી જવાની કરુણ ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં પાંચ લોકો સેલ્ફી લેતી વખતે દરિયાના જોરદાર મોજાની ઝપેટમાં આવી ગયા હતા. કડીના કરણનગર રોડ પર આવેલી શુકન બંગલોઝ સોસાયટીમાં રમતા રમતા સાત વર્ષની માસૂમ બાળકી કબાટમાં પુરાઈ જતા શ્વાસ રૂંધાવાથી તેનું કરુણ મોત નીપજ્યું છે. આ હૃદય કંપાવી દેનારી ઘટનાને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. જામજોધપુરના સતાપર ગામના ખેડૂત યુવાનનો માનસિક બીમારીથી કંટાળી જઈ ઝેરી દવા ગટગટાવી આપઘાત. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં દરરોજ સવારે ચાર વાગ્યાથી શરૂ થતી શાકભાજીની ખરીદી હરાજીમાં નિયમભંગ કરીને અમુક લોકોને રાત્રે ત્રણ વાગે પ્રવેશ અપાતો હોવાની અને યાર્ડ દ્વારા લેવાતો શેષ પણ વધુ હોવાની ફરિયાદ સાથે ચાર્ડ ઓફિસમાં વેપારીઓએ કોંગી કોર્પોરેટરને સાથે રાખીને આવેદન આપ્યું હતું. વડોદરા શહેરના મધ્યમાંથી વહેતી વિશ્વામિત્રી નદી પર વર્ષો પહેલા બનેલા બ્રિજોની તપાસ બાદ તેમની નિભાવણીનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા કોર્પોરેશનની યાંત્રિક શાખા દ્વારા શહેરના વિવિધ તળાવોમાં ઉગી નીકળેલા વેલા અને તળાવની આસપાસના વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું છે. માનવ વિકાસ સૂચક આંકમાં ગુજરાત દેશમાં વીસમા ક્રમે, ખાદ્ય પદાર્થના ભાવ વધ્યા પણ આવક નહીં. ગુજરાત સરકાર કમોસમી મેઘતાંડવ શરૂ થયાના દસ દિવસ બાદ પણ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરી શકી નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંકા સમયમાં પાક નુકસાનીનો સચોટ સર્વે શક્ય જ નથી, કારણ કે સર્વે કરવા માટે સરકાર પાસે પૂરતો સ્ટાફ જ નથી. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. અમદાવાદમાં સાત વર્ષની બાળકી પર દુષ્કર્મ બાદ હત્યાના આરોપીને જીવે ત્યાં સુધી આજીવન કેદની સજા. શહેરાની વાઘજીપુર ચોકડી પાસે ખાનગી લક્ઝરી બસની બ્રેક ફેલ થઈ જતા તે આગળ ચાલી રહેલા આઈસર ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર તેર મુસાફરોને ઈજા પહોંચી છે.
ગુજરાતમાં કેન્સરના કેસમાં ચિંતાજનક રીતે સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષમાં જ કેન્સરના નવા બે પોઈન્ટ પચીસ લાખ જેટલા નવા દર્દી નોંધાઈ ચૂક્યા છે. આમ આ સ્થિતિએ ગુજરાતમાં કેન્સરના દરરોજ સરેરાશ એકસો બાર નવા દર્દીઓ નોંધાય છે. હળવદ પંથકમાં ટેકાના ભાવે ખરીદી શરૂ નહીં થતાં ખેડૂતો માર્કેટયાર્ડમાં નીચા ભાવે પાક વેચવા મજબૂર બન્યા છે. હળવદ માર્કેટયાર્ડમાં મગફળી, કપાસ સહિત ચાલીસ હજાર મણથી વધુની જણસોની આવક થઈ છે. ધ્રાંગધ્રા તાલુકાના ધ્રુમડ ગામની નદીમાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતી ચોરી થતી હોવાની ફરિયાદો ઉઠી છે. ભૂમાફિયાઓએ રસ્તો ખોદી નાખતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અનેક વખત સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરતા કામગીરી સામે ઉઠ્યા સવાલો છે. ધ્રાંગધ્રા પંથકમાં પાવર ગ્રીડ કંપની ફરી વિવાદમાં આવી છે. વાવડી ગામમાં કંપનીના કર્મચારીઓ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થવાનો મામલો સામે આવે છે. ખેડૂતોએ સરકારી હુકમ વગર ખાનગી કંપની દ્વારા ખેતરમાં ઘૂસી નુકસાન પહોંચાડતાનો આક્ષેપ કર્યો છે. રાજકોટમાં ત્રણ કરોડની એમ્બરગ્રીસ સાથે સુરેન્દ્રનગરના ત્રણ ઝડપાયા. અગાઉ પચાસ લાખનું એમ્બરગ્રીસ પકડાયું હતું. બીજા કેસમાં પણ બાબરાના શખ્સોની સંડોવણી ખુલી, આગળની તપાસ વન વિભાગને સોંપી દેવાઈ. જેતપુર તાલુકાના ચારણ સમઢિયાળા ગામની જમીન સંપાદનના કરોડો રૂપિયાના વળતરમાં સગા ભાઈઓએ જ મહેન સાથે છેતરપિંડી કરી હોવાની ગંભીર ફરિયાદ જેતપુર તાલુકા પોલીસ મથકે નોંધાઈ છે. બંકિમચંદ્રે એકસો પચાસ વર્ષ પહેલા લખેલ વંદે માતરમ ગીતની આજે ઉજવણી. અંગ્રેજ શાસનના તપતા સૂરજ વચ્ચે પત્રકાર, કવિ, લેખક, ડેપ્યુટી કલેક્ટર એવા કવિ વંદે માતરમ અઢારસો બ્યાસીના આનંદમઠ પુસ્તકમાં લખાયું, ભારતમાં પ્રાચીન વેદકાળથી પૃથ્વીને માતા કહેવાય છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા બાંગ્લાદેશના વચગાળાના વડાપ્રધાન મોહમ્મદ યુનુસને સ્પષ્ટપણે ચેતવણી આપવામાં આવી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારત કોઈપણ પડકારનો સામનો કરવાની ક્ષમતા ધરાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપણા રાષ્ટ્રગીત વંદે માતરમ પર ટિપ્પણી કરતા કહ્યું છે કે ઓગણીસો સાડત્રીસમાં રાષ્ટ્રગીત વંદે માતરમ તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું હતું, ત્યારે તેના બે ટુકડા કરી દેવામાં આવ્યા હતા. વંદે માતરમ ગીતના આ વિભાજને દેશમાં ભાગલાના બીજ રોપ્યા છે. ટેન્શન ના લો, તમારા દીકરાને કોઈએ દોષિત નથી ગણાવ્યો, અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટના પિતાને સુપ્રીમ કોર્ટે કહ્યું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ શુક્રવારે કહ્યું કે તેઓ આ બાબતે તપાસ ચાલુ જ રાખશે. તેમણે જણાવ્યું કે અમારી પ્રક્રિયા અટકી નથી અને અમારી પાસે ઘણી બધી બાબતો છે જે સાબિત કરશે કે ચૂંટણી પંચ કેવી રીતે ગેરરીતિઓ આચરી રહ્યું છે. ધરપકડ પહેલા લેખિતમાં કારણ આપવું જરૂરી, નહીં તો રિમાન્ડ પણ ગેરકાયદેસર ગણાશે, સુપ્રીમ કોર્ટનો નિર્દેશ. દક્ષિણ અમેરિકાના દરિયાકાંઠે અને પૂર્વીય પેસિફિક મહાસાગરમાં અમેરિકા દ્વારા સપ્ટેમ્બરથી અત્યાર સુધીમાં ડ્રગ્સની હેરાફેરી સાથે સંકળાયેલી બોટ પર કરવામાં આવેલા તેર હવાઈ હુમલાઓએ કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે વિવાદ ઘેરો બન્યો છે. અમેરિકામાં હવે ફક્ત બે જ લિંગ, જેમાં મહિલા પુરુષ જ સામેલ, ટ્રમ્પના આદેશને કોર્ટને લીલી ઝંડી.
અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી શાંતિ મંત્રણા વચ્ચે અથડામણની ઘટના બની છે. બંને દેશોની સરહદ પર ગોળીબારમાં પાંચ લોકોના મોત થયા છે. તાજેતરમાં આઈસીસી વુમેન્સ વર્લ્ડ કપ બે હજાર પચીસનો ખિતાબ જીતનારી ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ગુરુવારે છ નવેમ્બર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે રાષ્ટ્રપતિ ભવનમાં મુલાકાત કરી છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.